pavijetpur તાલુકાના સમડી ગામે ઢાળ ઉપર ઈંટો ભરેલી ટ્રક પલટી જતા ટ્રક ડ્રાઈવરનું કરુણ મોત થયું છે. આ દુર્ઘટના સવારના 7એક વાગ્યે ટ્રક નંબર GJ 17 UU 4064 સાથે ઘટી, જ્યારે ડ્રાઈવર મહેશભાઈ પરમાર અને કંડક્ટર દિનેશભાઈ નાયક ઈંટો ભરીને સમડી ગામે જઈ રહ્યા હતા. સમડી ગામ નજીક ઢાળ ચડાવતા સમયે ટ્રક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા પલટી મારી ગઈ હતી અને રોડની સાઈડમાં આવેલા ઇલેક્ટ્રિક લાઇટના ટ્રાન્સફોર્મરને ટકરાવી તોડી નાખ્યું. આ દુર્ઘટનામાં ડ્રાઈવર મહેશભાઈ ટ્રક નીચે દબાઈ ગયા અને તેમને ગંભીર ઈજાઓ થતાં મોત નીપજ્યું. દિનેશભાઈએ મદદ માટે બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો ભેગા થઈને મહેશભાઈને ટ્રકની નીચેમાંથી બહાર કાઢ્યા. 108 એમ્બ્યુલન્સ દ્વારા તેમને કદવાલ સરકારી દવાખાનામાં લઈ જવાયા, જ્યાં તેઓને મૃત જાહેર કરવામાં આવ્યા. કદવાલ પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur.